મધ્યપ્રદેશ હાઈકોર્ટની ઇન્દોર બેન્ચના આદેશ પર જ્ઞાનવાપીની જેમ ધારમાં આવેલી ભોજશાળાનો સાયન્ટિફિક સર્વે શુક્રવારે કડક સુરક્ષા વચ્ચે શરૂ થઈ ગયો હતો. દિલ્હી અને ભોપાલના અધિકારીઓની સર્વે ટીમ સવારે છ વાગે ભોજશાળા પરિસરમાં પહોંચી હતી. સર્વેની ટીમે શુક્રવારે નમાજ પહેલા ભોજશાળા પરિસરમાંથી બહાર આવી ગઈ હતી અને બીજા તબક્કાનો સર્વે થશે. અહીં સર્વોચ્ચ અદાલતે સર્વે પર પ્રતિબંધ મૂકવાની અરજી પર તાત્કાલિક સુનાવણી કરી મુસ્લિમ પક્ષની માંગને ફગાવી દીધી હતી. અગાઉ મેટલ ડિટેક્ટરથી ચેકિંગ કર્યા બાદ કામદારોને એન્ટ્રી આપવામાં આવી હતી, તો દરેકના મોબાઈલ ફોન બહાર રાખવામાં આવ્યા હતા. કામદારો ખોદકામ માટે ઉપયોગી સામગ્રી લઈને આવ્યા હતા. મહત્વનું છે કે સાઇટ કેમેરાની મદદથી આ વિસ્તાર પર નજર રાખવામાં આવી રહી છે. ભોજ ઉત્સવ સમિતિના સંયોજક ગોપાલ શર્માના જણાવ્યા અનુસાર શુક્રવારે સર્વેના પ્રથમ દિવસે ભોજશાળાની લંબાઈ અને પહોળાઈનું માપન કરવામાં આવ્યું હતું કે જે જગ્યાએ ચિહ્ન હતા ત્યાં વિડીયોગ્રાફી કરવામાં આવી છે, તેમજ તમામ ચિહ્નોને સુરક્ષિત કરી દેવામાં આવ્યા છે. જે જગ્યાએ ભવિષ્યમાં સર્વે કરવામાં આવનાર છે ત્યાં મશીન લગાવીને માર્ક કરવામાં આવ્યા છે અને આગળની કાર્યવાહી આજે કરવામાં આવશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.